હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન કોલેજ LNK college of education પાટણની 57મી બેચનો પ્રવેશોત્સવ તારીખ 23/7/2024ના રોજ કરવામાં આવ્યો હતો. ગ્લોબલ વોર્મિંગના પડકારોનો સામનો કરવા તથા પર્યાવરણ જાળવણીના ઉદ્દેશ્ય સાથે આ કાર્યક્રમમાં સંસ્થા પરિવાર દ્વારા પ્રવેશ માટે આતુર નવા પ્રશિક્ષણાર્થીઓનું સ્વાગત છોડ આપીને કરવામાં આવ્યું હતું. આ છોડના ઉછેરની જવાબદારી પ્રશિક્ષણાર્થીને આપવામાં આવી હતી. એનજીઈએસ કેમ્પસના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર આદરણીય જે.એચ. પંચોલી સાહેબે પ્રશિક્ષણાર્થીઓને આશીર્વચન પાઠવ્યા હતા. એનજીઈએસ કેમ્પસના સીડીઓ જય ધ્રુવે પ્રશિક્ષણાર્થીઓને શુભેચ્છા પાઠવી હતી. કોલેજના આચાર્ય ગંગારામભાઈ પ્રજાપતિ, અધ્યાપક, વહીવટી કર્મચારીગણ અને સિનિયર પ્રશિક્ષણાર્થીઓએ જુનિયર પ્રશિક્ષણાર્થીઓનું આ પ્રસંગે ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું.
અધ્યક્ષાય ધીમહિ ગુણશરીરાય ગુણમંડિતાય ગુણેશાનાય ધીમહિ.